હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? તો જો શિયાળામાં સરસ ગાજર આવવા માંડ્યા છે હવે, તો ગાજરનો બનાવવાનો છે હલવો. હું દેશી ગાજર લઈ આવી છું. કાઢું ખાવો તો ગાજરનો હલવો. તો મેં કીધું હાલો બનાવી નાખીએ ચૂલા ઉપર. તો જો ગાજર ખમણી અને પછી આગળ બધી તમને સામગ્રી બતાવું અને આ હલવો કોણ બનાવે ને એ બતાવું. આમાં ચાર હાથની જરૂર પડશે કાઢું.
એમ?
સામગ્રીમાં બીજા બે હાથે જોહે મારે.
હમ.
તો વિડીયો આગળ બનાવ્યો ખમણી અને પછી હું તમને કાળું કઈ રીતના હલવો બનાવે ને એ બતાવી.
ઓહો,
અને હવે ફોન મૂકીને ચાના માના બેસી જાવ સોલવા, ખમણી લઈ આવી દઉં તો.
કે તું સોલ તો ખરી યાર.
અરે તમારે છે સોલવાના.
હમ.
આકડા ગાજર ધોઈને આપું તે ખમણવા માંડો,
હમ.
વાતું જ નથી કરવાની, બરોબર?
હમ.
સારું હાલો તો વિડીયોમાં બના રહેજો આગળ. ચૂલા ઉપર મસ્ત મજાના બનાવવાનો છે હલવો ને એ પણ બનાવી છે મારે કાળી. ક્યાં કાળી?
<laughs> હાલો મિત્રો, તમે જોઈ શકો છો જો ગાજરનો હલવો બને છે હો, કારુની ફરમાઈશ હતી. હા.
એમ કયો, ખાલી ફરમાઈશ નહીં, હું જ બનાવવાનો છું.
એમ? મને ક્યાં આવડે પૂરી, તારા જેવું થોડું બને.
હું શીખવાડી હમણાં તમને,
મારા કીધે તારા જેવું થોડું બને યાર.
શીખ્યા વગર કોઈને આવડે નહીં.
હમ.
હું કહું એમ કરતા જજો, ખાલી હાથ હલાવવાના છે તમારે, બરોબર?
હા, બરાબર. મોટું તું હલાવી.
મોટું હું હલાવે,
વાહ રે વાહ.
ખાલી હાથની જરૂર છે મારે, બાકી તો હું પૂગી લઉં.
હમ હમ હમ. મોટું તારી પાસે હાથ એકનો જીપડો.
સારું તો વીડિયો બનાવી લેજો આગળ, ખમણી લઈએ હો. વાહ રે વાહ, જો મારું કાળું કાયમે લાગી ગયા હો. જો એ લે, આ શું કર્યું તમે?
તો શું કર્યું?
આ ઓલા ગાજરમાં ઓલા હોય એને શું કહેવાય, કૂતરા કહેવાય કે?
હા, વસેનો ભાગ.
તો એ તમે ખમણી નાખો.
અરે એમાં જ વિટામિન હોય, તને શું ખબર?
વિટામિન ને ક્યાં કરો, મીઠાશ જ નહીં આવે હલવામાં.
પોતે બનાવવાનું માંડ્યું હોય ને મને વરગાડી દીધો આમાં, બરોબર ને? પાછી એમ કહે છે કે આ નાખી દીધું ને આ નાખી દીધું ને, તો તારે કરી નાખાય ને લે.
જો મને એક આમાંથી વાત યાદ આવી, સ્ત્રીની કિંમત ક્યારેય રસોઈમાં થાય છે?
હમ. નહીં.
હે, ખાતા કેટલી વાર લાગે? 5 મિનિટ લાગે.
ઈ ના ના, સ્ત્રીની કિંમત થાય રસોઈમાં, પણ જીભ હાકે ને એટલે બધા માથે પાણી ફેરવી નાખે.
પાણી ફેરવવાની વાત નથી, ખાતા 5 મિનિટ થાય, પણ એને બનાવતા કેટલી મહેનત લાગે ને એટલી સ્ત્રીને જ ખબર હોય.
હમ હમ હમ.
તમે કેમ કહેતા હોય કે પૈસા કમાતા કેટલી વાર લાગે, અમારે વાપરવા હોય તો અમારે કંઈ ન વાર લાગે, બ્યુટી પાર્લરમાં જાય એટલે 2000 દઈને વહી આવ્યા. પણ એની કિંમત તમને હોય પૈસાની, એને જેમ જ રસોઈની કિંમત અમને ખબર હોય. તમે જમવા બેહો તારે વખાણ ન કરો, આ ઘટે તે ઘટે.
વાત તારી હાચી, પણ તમે પાછો જીભડો મોટો હોય ને એટલે બધું પાણી ફરી જાય, સમજાણું તમારી મહેનત માથે.
પાણી ન ફરી જાય. અમારી મહેનતને અમને ખબર હોય. જોજો આ ક્યારના ખમણો છો, એમાં યારે ઓલા નાખી દીધા.
એમાં જ વિટામિન હોય કા મિત્રો? આ શું બોલજો.
પછી કહે કે આવો બન્યો ને તેવો બન્યો. એટલે સ્ત્રીની કદર કરતા તમે શીખો, જિંદગીમાં ક્યારેય તમે દુખી નહીં થાવ.
એ
હા,
હું દુખી નહીં થાવ, તું મારી હારે છો ને ત્યાં લગી.
સુખી થવું હોય તો એક સ્ત્રીની કિંમત કરો. જમવા બેહો તારે સારું ન બન્યું હોય તો કહેવાનું આ હા હા સારું બન્યું હો.
તો હમ.
સારું તો જો આ ખમણી લીધા છે, બે ગાજર છે હવે. અને આપણે જો અહીં સામગ્રી લઈ લીધી છે, ઘી, ખાંડ, એલસી પાવડરનો ભૂકો, દૂધ. અને હવે જો ચૂલો સળગાવવાનો છે તો એ પણ હમણાં કાળું સળગાવી દેશે. તો આગળ વિડીયોમાં બન્યા જ રહેજો.
પૂરી એમ નો હાલે આમાં કે પેલા ગાજર ખાઈ લઈએ ને પછી દૂધ પી લઈએ ને પછી ખાંડ ખાઈ લઈએ ને પછી ઘી પી લઈએ ને તો આમ અંદર પછી ગોથીકલા મારીએ તો હલવો ન બની જાય.
એમ કરો, ટ્રાય મારો તમે, તમારાથી શરૂઆત કરો.
<laughs> મહેનત નહીં ચૂલો હરગાવવાની એમ, બીજું કઈ નહીં.
તો પછી લોટ બાંધે, લોટ ખાઈ લેજો, પેંડા જેવા સરસ મજાના વારી દઈ તમને.
હા
ઓકે, ને ઓલી પાંદડી રીંગણાને શીરું કરીને આપી દઈ.
હા હા,
સારું હાલો તો મિત્રો વિડીયોમાં આગળ બના રહ્યો. ચૂલો પ્રગટાવી દઈએ આપણે. વાહ કાળું વાહ, તારી તો વાત જ ન થાય હો.
મારી ભૂરી કે મારે કરવું પડે હો ભાઈ.
હાલો તો જો આપણે ચૂલા ઉપર મૂક્યું બકડિયું ને બકડિયામાં નાખ્યું ઘી ને ઘી ગરમ થઈ ગયું એટલે ગાજર ખમણેલા. કાળું મને દેવતા કરી દો ને, આમ આમ દીવી જેવો દેવતા નથી થતો. આમ જોઈએ ને એવું તમે છે ને હલવો બને ને ત્યાં સુધી મારી બાજુમાંથી હલતા નહીં, બરોબર?
હા, એ થયો. હા હા.
દેવતા કરવાનું કામ તમારું, બરોબર?
અરે હલવો બને, હું હલવા જેવો બની જાય ત્યાં સુધી નહીં હલું બસ.
હા, દેવતાનું કામ તમારું અને હલવાનું કામ મારું.
હમ હમ.
હવે થયો.
થયો ને?
એ થોડુંક ઘટ્યું કાઢું.
નાખ નાખ, ઘી હારી પર નાખજો.
હારે પેટ ન જોઈએ, આમાં જોઈએ એટલું ન ખાય.
કેવું છે? હમ. હાલો મિત્રો, પૂરી બનાવે છે ગાજરનો હલવો.
હલવા. હજી તો આમાં કલાક વહી જાય કાઢું.
હા
ખાતા તમારે છે ને 2 મિનિટમાં પૂરો. તમે ખીલા ગાજરનો હલવો કરી જાવ, એ તો મને ખબર જ છે.
એ હા,
તો 1 કલાક લાગશે, તમારે જોવું હોય જોઈ લેજો.
એમ.
હા
હારું હાલ બનાવી, વાંધો નહીં.
સારું હાલો તો જો હવે હું છે ને ગાજર થોડાક હલાવ, 10 મિનિટ થાય હજી, પછી દૂધ નાખવાનું છે આપણે.
હા હા,
ને હવે મારે આમાં બીજા બે હાથની જરૂર પડશે કાઢું,
હારું હાલ હું આવી જાઉં હવે.
મારા હાથ બહુ રહી જાય.
યા યા.
સરસ મજાનો તતડાઈ ગયા છે ગાજર.
વાહ ભૂરી વાહ.
હવે છે ને અહીં વહી આવો, બરોબર?
હમ હમ.
આ બળે ને દૂધ તારે મને બોલાવજો તો હું ખાંડ નાખી જઈશ.
હમ. એવું છે?
હા, ત્યાં સુધીમાં હું બીજું કામ કરું, બરોબર?
એ હારું હાલ.
બેસી જ જાઓ.
હા, હારું હાલ, ઊભી થઈ જા.
હાલો, હવે કાઢવું આવશે નીચે ચોટી ન જાય દૂધ બળી એટલે.
હા. હા, હું સોટી જાઉં પણ ઈન નો સોટવા દઉં બસ.
હા, હું બધું કામ કરીને આ દૂધ બળે ને તારે બોલાવજો પાછા.
એ હા.
ખાંડ તમે નહીં નાખતા.
હા.
હા, બેસી જાઓ.
હવે આ કેવો હલવો બીનો એ છે ને ઈ તમે મને કમેન્ટમાં કહીજો હો. કેમ કે હલવો બનાવવાનું માંડ્યું હતું તો પૂરી એ પણ આખો બનાવડાવ્યો મારી પાસે.
શરૂઆત મેં કરી હતી, પૂરી તમે કરી.
હા. હા.
સારું, તો જો કોઈને હલવો ખાવો હોય તો આવી જાય છે. પછી એમ ન કહેતા કે તમે કહો છો પણ આ વહેલું કહી દઈએ. આ તો હજુ બે દી હાલશે, એટલો એટલો આપી કાઢું ને, નકર આ એક ટાઈમમાં ખાઈ જાય. અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવામાં શરમાવાનું નહીં. વિડીયો જોઈ અને સબસ્ક્રાઈબ કરી દો. તમે વિડીયો જોઈને નીકળી જાવ છો મિત્રો, તો સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. સાચું ને?
અરે એક નંબર બન્યો હો ભાઈ, મસ્ત.
સાચું બોલો.
કઈ ઘટે જ નહીં ને યાર, તારી કસમ ભાઈ.
અરે વાહ, તો આમેથી કસમ ખાઈ લીધી. કાળું ને હલવામાં પાસ થઈ ગઈ, પાસ થઈ ગઈ.